તો છોકરાઓ, આજે હું તમને પ્રશ્ન પૂછીશ અને જે જવાબ આલશે એને હું હટ કરી જવા દઈશ. રેડી? તો સીધા ઊભો થાય. તો મને એમ કે કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસમાં શું થયું હતું? સાહેબ, હું કરી દઉં રો. અરે સીધા, શું શું પણ? હવે સાહેબ, મારો જન્મ તો બે હજાર પંદરમાં થયો હતો, તો ઓગણીસો સુડતાલીસ શું શું મને શું ખબર? મારા બેટા છોકરા પણ ચેવા ચેવા પ્રશ્ન કરે. હામાં હામાં સારું, કાંઈ વાંધો ને, સારું મારું ઊભું રે. હામું બોલે ખબર નહીં પડતી. બીજો પ્રશ્ન પૂછો, એનો જવાબ આલ તું. મને એમ કે કે દરિયા વચ્ચો વચ્ચે એક લાકડી ઊભી છે, બરોબર? અને એ લાકડીમાં આગ લાગે તો તું એને ચમચમ ઓલવે એમ કે. સાહેબ, ઈ તો હવે એમાં શું વળી, ડોલ લઈને જઈશ અને હું ઓલવી લાશીશ. એમ દરિયામાં કોણ તારો બાપ ડોલ લઈને જાશે? તો દરિયા વસે લાકડીમાં આગ લગાવવા કોણ તમારો બાપ જોતો? ભાઈ, પણ મારો બેટો હામન હામા એવા જવાબ આલે છે ને, હું ગોટાળે ચડી દઉં. હું સીધો બાપ ઉઠી ચાય ને. હારું, સાનું માનું બેસી જાય કાળા ભોંડ. એ પીરા, તું ઉભો થા, તને હું પ્રશ્ન પૂછું. માની લે કે મેં તને વીસ લાડવા આલ્યા. હવે સાહેબ, કેવી રીત માનવું? તમે તો મને કે લાડવો નહીં આલ્યો. એટલે માની લે ને, માનવામાં તારા બાપનું શું થાય છે? સારું સાહેબ, હવે માની લીધું. તો ઈ વીસ લાડવામાંથી મેં દસ લાડવા તારા જોડેથી લીધા ના, તો તારા જોડે કેટલા લાડવા વધ્યા? સાહેબ, પચાસ લાડવા વધ્યા મારા જોડે. પચાસ લાડવા? હે, ઈ વળી મારું બેટું કેવી રીત? સાહેબ, તમે માની લો ને, માનવામાં તમારા બાપનું શું થાય છે? હવે સાનું માનું રે, બીજો પ્રશ્ન પૂછું તને. ચૂપચાપ બેહી રહેતી. મારું બેટું હામાં હામાં સવાલ કરે, સીધા બાપ ઉઠી જાય છે. શું કરવાનું મારે હવે? તું મને એમ કે કે તું નિશાળ ચમ આવે છે? સાહેબ, વિદ્યા માટે. વાહ પીરા વાહ, તને હું માની ગયો હો પીરા. અને બગા ચમ ખાયરો છે તું? સાહેબ, ઈ તો આજ વિદ્યા નહીં આવી ને એટલા માટે. મારા બેટો, મેં વળી કીધું ભણવા સારું વિદ્યા લેવા માટે આવે, પણ ના, આ તો ઓલી વિદ્યા માટે આવે છે. સાનું માનું બેસી જા કધેડા મંદી જા. સાહેબ, તમે કાયમ બધાને પ્રશ્ન પૂછો છો, આજ તો હું તમને પ્રશ્ન પૂછું. હા, સાહેબ ને ચેલેન્જ એમ ને? બરોબર, કઈ વાંધો ને, પૂછ તું તાર જે પ્રશ્ન પૂછવો હોય પૂછ. સાહેબ, એવું ચિયું પક્ષી જે ઉડી નહીં કેતું? મારું બેટું, એવું વળી ચિયું પક્ષી ઉડી ના કેતું હોય? લ્યા તારી, મારા બેટા પદે તો મને કન્ફ્યુઝ કર્યો હો ભાઈ. બધા મને નહીં ખબર, તું કે દી એવું ચિયું પક્ષી છે? સાહેબ, મરેલું પક્ષી. વાહ ભાઈ વાહ, આ નેહાળિયા તો સાહેબ લે ગોટાળે સડાઈ ગયા એવા છે હો. બાકી માની લીધા નેહાળિયા, એક નંબરના નફટ નેહાળિયા છે, નફટ હાવે હાવ. સાહેબ, વળી એક પ્રશ્ન પૂછું?
પેલા પ્રશ્નમાં ગોટાળા ચડાઈ દીધો, હવે બીજો પ્રશ્ન કેવો પૂછશે મને ખબર નહીં મારી બેટી. તું તાર પ્રશ્ન પૂછવો હોય તો પૂછ, પણ મને ગોટાળા ચડાવે એવો પ્રશ્ન ના પૂછતો. પૂછ તું તાર. સારું સાહેબ, મને એમ કહો કે એવું ચિયું ઝાડ છે જેને પત્તા નહીં હોતા? ઓહ, તારું ભલું થાય તારું. મારો બેટો આ તો બધાય નિહાળી એવો છે, આબરૂ કાઢે એવો છે. અને હવે કોક કરીને બંધ કરાવવો પડશે કે આબરૂ આટલી છે ને આટલી એ કાઢશે પ્રિયા કાળો કૂતરો. બટી તું સારો માનો બેહી જા, તું ચૂપ રે. રેડી ગફુરા, તું બોલ, હું તને એક પ્રશ્ન પૂછું બરોબર? મંકીને ગુજરાતીમાં શું કહેવાય? સાહેબ, મંકીને ગુજરાતીમાં ગધેડો કહેવાય. સો ટકા તું ચોપડીમાં જોઈને બોલ્યો છે. ચોપડીમાંથી જોઈને બોલ્યો ને એમ કે? ના સાહેબ, મારી બહેની સોગન, હું તો તમને જોઈને બોલ્યો. મારા બેટા મને ગધેડો બનાવી લાવે છે ને, આને તો કર્યા વાળી કરી છે ને. સારું, હવે સાનું માનું હામું ના બોલીશ, સાનું માનું બેહી રે. બીજો તને એક પ્રશ્ન પૂછું કે ગફુર બટી, મેં તને બે રોટલી આપી બરોબર, અને ઈ બે બે રોટલી તું ખાઈ ગયો તો તારા જોડે શું વધ્યું? સાહેબ, શાક. એટલે તારું ભલું થાય તારું, આ તો એક નંબરના નફટ નિહાળિયા છે. હું ચી નિહાલમાં આવીને પડ્યો. એ ભગવાન, મને ચી નિહાલમાં આવીને નાચો ના. એ આચાર્ય, મને ચી નિહાલમાં આવીને લાશો. સાહેબ, વળી એક પ્રશ્ન પૂછું? હા પૂછ, પણ હારો પ્રશ્ન પૂછ દ્યો ને ઘેર મજા નહીં આવે પાછી. હારો પ્રશ્ન પૂછ. સારું સાહેબ, તમે મને એમ કહો કે ઝાડ વાવવું કઈ ગુનો છે? ના પદા, ઝાડ વાવવું તો સારું છે યાર આપણા જીવન માટે. ઝાડ વાવો તો આપણું જીવન પણ સારું રહે ને. સાહેબ, તો મેં એક દાડો એક ઝાડ વાવ્યું તું તો મારું બેટું મને પોલીસ વાળા પકડીને લઈ ગયા હતા. બોલો શું કરવાનું? ચમ શાનું ઝાડ વાવ્યું તું તે? ગાંજાનું. મારો બેટો ગાંજાનું કે ઝાડ વાવ્યું? એટલે હો પરા ગાંજાનું ઝાડ વવાય? તને ખબર નહીં પડતી? તને પોલીસ પકડીને લઈ ગઈ હતી ને ઈ જ રેડી હતું. અને બીજો સો હાથ ઉભા બેડાના પાંઠા છોડ્યા હોત ને તો તને ખબર પડત કે ગાંજાનું ઝાડ વવાય કે ના વવાય. એટલે આ શરમ કરે શરમ ભમરાળા શીખર ચિયો સાહેબ ભણાવે ભણાવવા તો હું જ આવું છું, શું કરવું હવે? તું હવે સાનો માનો બેસ. સમના, હું તને હવે પ્રશ્ન પૂછું, મને એમ કે કે એક બાજુ પડ્યા છે પૈસા અને બીજી બાજુ પડી છે બુદ્ધિ, તો તું એમાંથી શું લઈશ? સાહેબ, હું તો પૈસા લઉં. એટલે હોપારા, પૈસા ના લેવાય, હું હોત ને તો બુદ્ધિ લ્યોત. સાહેબ, તમારી વાત હાચી, જેને જે ચીજની જરૂર હોય ને એને ઈ જ લેવાય. હાચી વાત હો સમના. એટલે આ નિશાળમાં હું ભણાવવા રહીશ ને તો આ નફટ નિહાળીએ પેલો હું એ નફટ થઈ જઈશ. પાગલ કરી નાખશે મને પાગલ. મારે ફટાફટ આ નિહાળમાં ટ્રાન્સફર કરાવવું પડશે, ન કે મારું મગજ ખાઈ જશે. અરે એ ભગવાન. અલે સાહેબ, વળી એક પ્રશ્ન બીજો પૂછું? અલે હેડો, બધા રિસેસ પડી, હેડો લે હેડો.